ગઈ છે. રાજ્ય નકલી માફિયાઓનો ગઢ બની ગયું હોય એવું લાગી રહ્યું છે. ગાંધીનગરના રૂપાલ ગામમાં નકલી છોડની ઘટના સામે આવી છે. જાણીને નવાઈ લાગીને, પણ આ હકીકત છે. ગુજરાતમાં ખુલ્લેઆમ નકલીનો વેપલો ચાલી રહ્યો છે. નફાખોરો કાળી કમાણી માટે લોકોના સ્વાસ્થ્ય અને જિંદગી સાથે રમત કરતા સહેજ પણ ખચકાતા નથી. ત્યારે શું છે નકલી છોડનું કૌભાંડ, જોઈએ અમારા ખાસ અહેવાલમાં. ગાંધીનગરના રૂપાલ ગામમાં એક ખેડૂત સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. શિવશક્તિ એગ્રીટેક લિમિટેડ કંપનીમાંથી ખેડૂતે ખરીદેલા છોડ નકલી હોવાનું સામે આવ્યું છે. ખેડૂતે શિવશક્તિ એગ્રીટેક લિમિટેડમાંથી રોપાઓની ખરીદી કર્યા બાદ રોપાઓનું વાવેતર કર્યું હતું, પરંતુ રોપાઓ નકલી હોવાના કારણે ખેડૂતોનો સમય અને રૂપિયાનો વ્યય થયો છે.
શિવશક્તિ કંપની પાસેથી આર્યન પટેલ નામના માણસે આપેલા અમને.
હા, બરાબર.
તેનો માણસ હતો આર્યન પટેલ.
બરાબર.
અને છોડ લાયા અને બધા ઉગાડ્યા, પણ કોઈ હરખાઈ આવીને ડુપ્લિકેટ છોડ નીકળ્યા બધા. અને ભાઈ અમારો ફોને નહીં ઉપાડતો, કશું કરતો નહીં, કંપની વાળા કશું જવાબ આલતા નહીં હરખો.
બરાબર.
મગોડીના છોડ હતા.
ગોળીના કેટલા નંગ હતા છોડ?
700 નંગ.
700 નંગ છોડ હતા.
105 રૂપિયાના ભાવે લીધા હતા.
105ના ભાવે લીધા હતા. બરાબર. શિવશક્તિના કંપનીના કોઈ માણસો આવ્યા હતા લગાવવા માટે?
આ લગાવવા બે છોકરા આવ્યા હતા, એના ફોટા એમાં અપાયા હતા.
રાજ્યમાં નકલી વસ્તુઓની બોલબાલા, હવે નકલી છોડનું કૌભાંડ સામે આવ્યું. શિવશક્તિ એગ્રીટેક લિમિટેડમાંથી ખરીદેલા છોડ નકલી નીકળ્યા. વાવેતર તેમજ માવજત બાદ પણ છોડ સુકાઈ ગયા. ખેડૂતે શિવશક્તિ એગ્રીટેક લિમિટેડમાં ફરિયાદ કરતા ખુલાસો થયો. અમદાવાદની નિકોલ બ્રાન્ચમાં રૂબરૂ જતા નકલી છોડનો પર્દાફાશ થયો. રોપાઓ નકલી હોવાના કારણે ખેડૂતોનો સમય અને રૂપિયાનો વ્યય થયો. શિવશક્તિ એગ્રીટેક લિમિટેડ ખેડૂત સાથે કરી છેતરપિંડી. સમગ્ર મામલે શિવશક્તિ એગ્રીટેક લિમિટેડનો સંપર્ક કરવામાં આવ્યો, ત્યારે આવો સાંભળીએ શું કહ્યું શિવશક્તિ એગ્રીટેક લિમિટેડના કર્મચારીએ.
दरअसल वहाँ क्या था, इन लोगों को हमारी कंपनी ने निकाल दिया था 2 महीना पहले ही। तो ये लोग क्या है, कंपनी के नाम पे ये लोग नर्सरी का पौधा जो है खेड़ुओं को ले जाके कंपनी के रेट में पहले से उनके जो कस्टमर बने होंगे, अभी वो अपना नर्सरी का उठा के किसानों को ले जाके दे रहे हैं।
નકલી છોડ મામલે પૂછતા શિવશક્તિ એગ્રીટેક લિમિટેડ સમગ્ર કૌભાંડનો આરોપ છૂટા કરેલા કર્મચારી પર લગાવ્યો છે.
हाँ, उन्होंने क्या काम किया, कंपनी का बिल ले जाके किसान को दिया है और किसान से ये बोला है कि ये हमारे कंपनी का पौधा है, शिवशक्ति कंपनी का पौधा है, लेकिन हमारे कंपनी का वो पौधा नहीं है, ब्लैक पॉलीथीन में था, वो नर्सरी से ले जाके किसान को दिए। हमारी कंपनी के पौधों में पूरा कंपनी का नाम वगैरह सब रहता है, शिवशक्ति का पूरा नाम रहता है, सब कुछ रहता है पाउच में हमारे।
તો બતાવ્યો કે એમ્પ્લોયને ऐसा किया हुआ है, एम्प्लॉय ने अभी नौकरी भी छोड़ दिया है, तो आप ये कंपनी इसके खिलाफ अभी 3 महीने हो गए, तो कंपनी ने कुछ कार्यवाही क्यों नहीं की?
जी जी जी। एक्चुअली में कार्रवाई हमने किया गया, हमने शैलेश भाई के साथ जो पता चला हम लोगों की, उन लोगों ने हमारे किसानों के साथ छेतरपिंडी किया है। कंपनी का बिल देकर नर्सरी से ले आया गया। हम लोग वहाँ पे गए तो वहाँ पे जो है मिस्टर फरीद खान थे, ये और भी जो हमारे मैनेजर है वहाँ पे, वो लोग गए शैलेश भाई के पास, बोले सर आप चलिए, रूपाल का केस है तो गांधीनगर में कंप्लेन कर देते हैं, उसके खिलाफ जो कार्रवाई करनी होगी सरकार करेगी।
ખેડૂતો હવે થઈ જજો સાવધાન. શિવશક્તિ એગ્રીટેક લિમિટેડમાંથી ખરીદી કરતા પહેલા સાવધાન. જોજો તમે પણ ક્યાંક ન છેતરાઈ જાઓ. શિવશક્તિ એગ્રીટેક લિમિટેડનું બિલ અને નર્સરીનો માલ. ખેડૂતો સાથે ખુલ્લેઆમ કરવામાં આવી રહી છે છેતરપિંડી. ગરીબ ખેડૂતો સાથે અસલીના નામે થઈ રહી છે ઠગાઈ.
ઓકે, મેનેજર સાહેબ એવું કહી રહ્યા છે અત્યારે કે જે શિવશક્તિની પરચી છે, પહોંચ શિવશક્તિની છે, પણ માલ બીજી જગ્યાથી આપ્યો છે. એટલે કામ કંપનીનું, નામ બીજાનું, આ જ રીતે ખેડૂતોને મૂર્ખ બનાવ્યા છે. તો મિત્રો, ખેડૂતો ચેતજો. કરણ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.